નમસ્તે મિત્રો, તો હવે અત્યારે ડિજિટલ જમાનામાં ડિજિટલ રીતે ન્યૂઝપેપર કઈ રીતે બનાવવું તેના માટે હું આપની સમક્ષ એક વેબસાઇટ લઈને આવી રહ્યો છું કે જેનું નામ છે E news creator dot online, જે આપણે ગૂગલ ક્રોમમાં સર્ચ કરીશું E news creator dot online, કે જેમાં તમને હોમ પેજ પર home, services, about, how it work, pricing અને કોન્ટેક્ટની ડિટેલ્સ મળશે, કે જેમાં તમે પ્રાઇઝિંગ પર ક્લિક કરશો તો ત્યાં તમારે ગેટ સ્ટાર્ટ પર ક્લિક કરવાનું રહેશે, કે જ્યાંથી તમે તમારું એકાઉન્ટ ક્રિએટ કરી શકો છો, જ્યાં તમારે તમારું નામ, ઈમેલ આઈડી, ફોન નંબર અને પાસવર્ડ નાખવાનો રહેશે અને પ્રોસેસ ટુ પેમેન્ટ પર ક્લિક કરતાની સાથે તમારે પેમેન્ટ કરવાનું રહેશે, કે જે પેમેન્ટ કર્યા બાદ આપ લોગિન કરી અને હોમ પેજ પર જઈ શકો છો. જો તમે પહેલેથી રજિસ્ટર કે ન્યૂ અકાઉન્ટ બનાવેલું છે તો તમારે ડાયરેક્ટ લોગિન કરવાનું રહેશે. લોગિન કર્યા બાદ તમને હોમ પેજ પર આવશો. હોમ પેજમાં તમે તમારી પ્રોફાઇલ અને એ ન્યૂઝ ક્રિએટ કરી શકો છો. પ્રોફાઇલ ક્રિએટ કરવા માટે પ્રોફાઇલના પ્રોફાઇલ પર ક્લિક કરો. પ્રોફાઇલની અંદર તમે તમારી તમારા ન્યૂઝપેપરનું નામ, રિપોર્ટરનું નામ, આરએનઆઈ, વેબસાઇટ તેમજ લોગો, હેડર ઇમેજ વગેરે સેટ કરી શકો છો. તેમજ તમારે ઈ ન્યૂઝ ક્રિએટ કરવા માટે હોમ પેજ પર આવી અને પ્લસના આઇકન પર ક્લિક કરવાનું રહેશે. ત્યાં તમે તમને ઘણા બધા પ્રકારના મેનુ તેમજ ઘણા એક સાઇડ પેજ જોવા મળશે કે જેમાં તમે તમારે તમારું ન્યૂઝ ક્રિએટ કરી શકો છો. તેમાં તમે જમણી બાજુ જોઈ શકો છો કે હેડર નામનો ઓપ્શન આપેલો છે. ત્યાં ક્લિક કરવાથી ઘણી બધી પ્રકારના હેડર્સના હેડરના લેઆઉટ ખુલશે, કે જેમાંથી તમારે કોઈ પણ એક લેઆઉટને સિલેક્ટ કરી તેના પર ક્લિક કરી કરવાથી તે સામેની સાઈડ પેજમાં ઓટોમેટિક રીતે સેટ થશે. ત્યાં તમે તમારી ચેનલનું નામ, એડ્રેસ, લોગો, સુવિચાર વગેરે વસ્તુને એડિટ કરી શકો છો. જેમ કે ચેનલનું નામ આપણે કોઈ પણ રાખી દઈએ એબીસી. હવે ત્યાં તમે એ તેમાં ફોન્ટની સાઇઝ, ફોન્ટ ફોન્ટ વચ્ચેની જગ્યા તેમજ ફોન્ટને બોલ્ડ, ઇટાલિક તેમજ અંડરલાઇન કરી શકો છો. ત્યાં તમે ફોન્ટના કલર તેમજ તે મધ્યમાં રહેશે, જમણી બાજુએ આવશે કે ડાબી બાજુએ આવશે તે પણ સેટ કરી શકો છો. હવે હવે વાત આવે છે સબ હેડરની. તો સબ હેડરમાં આપણે કોઈ પણ એક હેડરને સિલેક્ટ કરીશું અને ત્યાં આપણે તેમાં આપણે કોઈ પણ પ્રકારનું એડિટ કરી શકીએ છીએ, કે જેમાં તમે તમારી વેબસાઇટ, અંક, પૃષ્ઠ, ડેટ વગેરે વસ્તુઓને તમે દાખલ કરી શકો છો, જેમાં તમે તેને કલર પણ આપી શકો છો.
હવે વાત આવે છે એની, ત્યારબાદ વાત આવે છે લેઆઉટની. લેઆઉટ પર ક્લિક કરતાની સાથે ઘણી ઘણી બધી પ્રકારના લેઆઉટ્સ ઓપન થશે કે જેમાંથી તમારે કોઈ પણ એક પ્રકારનું લેઆઉટને સિલેક્ટ કરવાનું રહેશે. એક્ઝામ્પલ તરીકે આપણે ચાર આઠ નામનું લેઆઉટ સિલેક્ટ કર્યું છે કે જેમાં તમે ચાર પર ક્લિક કરવાથી તમને ઘણી બધી પ્રકારના ઇમેજીસ શો થશે કે તેમાંથી તમારે કોઈ પણ એક ઇમેજને સિલેક્ટ કરવાની રહેશે. તે સિલેક્ટ કરેલી ઇમેજમાં તમે તમારું કન્ટેન્ટ એટલે કે તમારી માહિતી દાખલ કરી શકો છો, તેમજ તમારી ઇમેજને પણ દાખલ કરી શકો છો. ત્યાં તમે કોઈ પણ પ્રકારમાં કોઈ પણ ફોન્ટની સાઇઝમાં બોલ્ડ, ઇટાલિક, અંડરલાઇન, કલરવાળા ફોન્ટ વગેરે સ્ટાઇલમાં તમે ફોન્ટ લખી પણ શકો છો, તેમજ તમે તમારી ઇમેજને પણ બદલાવી શકો છો. જેમ કે અત્યારે હું આ એક ઇમેજ અહીં દાખલ કરું છું. આવી રીતે તમે કોઈ પણ ઇમેજને પણ બદલાવી શકો છો. હવે આ વાત આવી જ રીતે દરેક પ્રકારના લેઆઉટ તમે સેટ કરી શકો છો. હું અહીં તમને એક એક ન્યૂઝપેપર આ સંપૂર્ણ ક્રિએટ કરી અને બતાવીશ કે જ્યાં તમે અલગ વિવિધ પ્રકારના લેઆઉટ્સનો ઉપયોગ કરી અને તમે તમારું ન્યૂઝપેપર કઈ રીતે ક્રિએટ કરી શકો છો તેના વિશે માહિતી છે. આ એક પેપર સંપૂર્ણપણે ભરાઈ ગયેલ ગયું છે. ત્યારબાદ આપણે ત્યારબાદ આપણે અહીં પ્લસ પેજના બટન પર ક્લિક કરશું. એ તે પહેલાં આપણે આ પેજને સેવ કરવા માટે અહીં જમણી બાજુ આપેલા સેવના બટન પર ક્લિક કરીશું. સેવના બટન પર ક્લિક કર્યા બાદ આપણે પ્લસ પેજના બટન પર ક્લિક કરીશું કે જેથી નવું પેજ ખુલી શકે. ત્યારબાદ આપણે હેડર પર ક્લિક કરી અહીં ફ્રન્ટ પેજ હેડર અને અધર પેજ હેડર નામના બે ઓપ્શન આપેલા છે. ત્યાં તમે અધર પેજ હેડર પર ક્લિક કરવાની સાથે તમને ઘણી બધી પ્રકારના હેડર્સ દેખાશે. ત્યાં તમે કોઈ પણ એક પ્રકારનું હેડર સિલેક્ટ કરી કરી કરીને તેને તમે એડિટ કરી શકો છો કે જેમાં તમે તમારી ચેનલનું નામ, તારીખ, પાના નંબર વગેરે વસ્તુઓને દાખલ કરી શકો છો. ત્યારબાદ સબ હેડર સેટ કર્યા સેટ કરીશું અને ત્યારબાદ ફરીથી લેઆઉટ લેઆઉટનો ઉપયોગ કરીશું કે જેમાં પણ આપણે વિવિધ પ્રકારના લેઆઉટ્સનો યુઝ કરીશું. ત્યારબાદ હવે વારો આવે છે ફૂટરનો. ફૂટરમાં આપણે કોઈ પણ જાતનું ફૂટર સિલેક્ટ કર્યા બાદ કરવાથી જે આપણને પેજના એન્ડમાં દેખાય છે, જેને હવે આપણે કોઈ પણ તેને સિલેક્ટ કરી કરીશું અને સેવ કરીશું. ત્યારબાદ તેને એક્સપોર્ટ પર ક્લિક કરી અને પીડીએફ જનરેટ કરાવશું, કે જેમાં તમે જોઈ શકો છો કે પીડીએફ જનરેટ થઈ ચૂકી છે. તો હવે તેને રેડી પર ક્લિક કરવાથી ડાઉનલોડનો ઓપ્શન જોવા મળશે. ત્યાં ત્યાં ક્લિક કરવાથી આપણે પીડીએફ ડાઉનલોડ કરી શકીશું. આ વાત થઈ આપણા ઈ ન્યૂઝ ક્રિએટરની, કે જેમાં જેમાં તમને ડાઉનલોડનો ઓપ્શન જોવા મળશે. અહીં ડાઉનલોડના ઓપ્શન આવી ચૂક્યો છે, તો તેના પર ક્લિક કરી કરવાથી પીડીએફ ડાઉનલોડ થશે. પીડીએફ ડાઉનલોડ થયા બાદ એરો પર ક્લિક કરી અને આપણે હોમ પર જવા જવાનું રહેશે, જ્યાં તમે અહીંથી તમારા પહેલાં ક્રિએટ કરેલા ન્યૂઝને મેન્ટેન કરી શકો છો. ત્યારબાદ ત્યારબાદ આવી જ રીતે આપણે જે જે પ્રકારનું ન્યૂઝપેપર ક્રિએટ કરવું હોય તે પ્રકારનું ન્યૂઝપેપર ક્રિએટ કરી શકીશું.